Hello friend, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. જે આપણે બનાવીશું એકદમ નવા સ્વાદ સાથે અને એકદમ અલગ રીતે બનતી લસણવાળી ચટણી. તો ફ્રેન્ડ્સ, આજ સુધી તમે અનેક વખત લસણની ચટણી બનાવી હશે, પણ એક વખત આ નવા સ્વાદ સાથે લસણની ચટણી બનાવો, આંગળા ચાટતા રહી જાઓ એટલી સરસ સ્વાદિષ્ટ આ ચટણી બને છે. આ ચટણી તમે પૂરી, પરોઠા, ભાખરી સાથે ખાઈ શકશો અને કોઈ પણ શાકમાં ઉમેરશો તો પણ શાકનો સ્વાદ ડબલ થઈ જશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ ચટપટી લસણની ચટણી. આજે આપણે બનાવીશું લસણની ચટણી. તો ફ્રેન્ડ્સ, દરેક ગુજરાતી ઘરમાં લસણની ચટણી તો હાજર હોય જ છે, પણ આ ચટણી આપણે એક અલગ રીતે બનાવશું. જેના માટે અહીંયા મેં 25થી 30 કળી લસણ અને એક ટુકડો આદુનો આ રીતે નાના પીસમાં સમારી લીધો છે. તો આદુ અને લસણ આપણે ખાંડણીમાં લઈ લેશું. આ લસણની ચટણી ખાંડણી દસ્તાથી જ ખાંડી અને તૈયાર કરવાની છે, જેથી એકદમ પ્રોપર સ્વાદ આવે. લસણની સાથે આદુ પણ ઉમેરી દઈશું. આદુ લસણની સાથે આપણે અડધી ચમચી જીરું ઉમેરશું. અત્યારે મેં કાચું જીરું જ ઉપયોગમાં લીધેલું છે. અડધી ચમચી મીઠું ઉમેરશું. મીઠું ઉમેરી અને લસણ ખાંડવાથી લસણ એકદમ ઝડપથી ખંડાઈ જશે અને ખાંડવા ટાઈમે લસણ બહાર નહીં ઉડે. તો આપણે આદુ અને લસણ પહેલાં તો સારી રીતે ખાંડી લેશું. તો અહીંયા થોડી જ વારમાં આદુ અને લસણ એકદમ સારી રીતે ખંડાઈ ગયું છે. તો ખાંડેલા આદુ અને લસણ સાઈડ પર મૂકી દઈશું. અને અહીંયા એક વાટકીમાં મેં 3 ચમચી કશ્મીરી લાલ મરચું લીધેલું છે અને સાથે 1.5 ચમચી જેટલું રેગ્યુલર લાલ મરચું લીધેલું છે. તો બંને લાલ મરચું ભેગું કરી દઈશું અને લાલ મરચુંમાં પાણી ઉમેરી અને લાલ મરચાંની આપણે પેસ્ટ તૈયાર કરશું. હજી થોડા વધારે પાણીની જરૂર છે તો ઉમેરીશ. તો અહીંયા જુઓ કે લાલ મરચું સાથે આપણે પાણી મિક્સ કરી દીધું છે અને આ રીતની થીક પેસ્ટ તૈયાર કરી લીધી છે. લાલ મરચાંની પેસ્ટ સાઈડ પર રાખી દઈશું અને આગળની પ્રોસેસ ગેસ પર કરશું. તો અહીંયા ગેસ પર કઢાઈ મૂકેલી છે, કઢાઈમાં તેલ ઉમેરશું. તો અહીંયા મોટા 3 ચમચા જેટલું તેલ આપણે કઢાઈમાં ઉમેરશું, કારણ કે આ ચટણીમાં તમારે તેલનું પ્રમાણ વધારે રાખશો તો આ ચટણી 2થી 3 મહિના સુધી ખરાબ નહીં થાય. તેલ સારી રીતે ગરમ થવા દેશું. તેલ ગરમ થતાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું અને તરત જ જે આપણે ખાંડીને લસણ અને આદું રાખેલા છે એ કઢાઈમાં ઉમેરી દઈશું. આદુ લસણ તેલ સાથે સારી રીતે કકડાવી લેશું. આ બધી પ્રોસેસ કરવા ટાઈમે ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. ફાસ્ટ ફ્લેમે તમે આ પ્રોસેસ કરશો તો લસણ બળી જશે. અહીંયા જુઓ કે થોડી જ વારમાં લસણ એકદમ સરસ સંતળાઈ ગયું છે અને લસણની ફ્લેવર આખા રસોડામાં ફેલાઈ ગઈ છે.
તો હવે જે આપણે લાલ મરચું પાવડરની પેસ્ટ કરીને રાખેલી છે એ કડાઈમાં ઉમેરી દઈશું. આ રીતે લાલ મરચું પાવડરની પેસ્ટ કરીને તમે કડાઈમાં ઉમેરશો ને એટલે લાલ મરચુંનો કલર એકદમ સરસ લાલ જળવાઈ રહેશે. જો તમે ડાયરેક્ટ જ તેલમાં લાલ મરચું ઉમેરશો ને તો લાલ મરચું થોડું કાળું પડી જશે, પરિણામે લાલ મરચાંની ચટણી કાળી લાગશે. હવે આપણે વાટકીમાં પણ થોડું પાણી ઉમેરી અને એ પેસ્ટ પણ આપણે કડાઈમાં ઉમેરી દઈશું, જેથી આપણી પેસ્ટ બિલકુલ વેસ્ટ ના જાય. અને લાલ મરચું પણ લસણ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ ચટણી એટલી સરસ સ્વાદિષ્ટ બને છે ને કે ફ્રેન્ડ્સ, તમે શાક વગર પણ આ ચટણી રોટલી, રોટલા કે ભાખરી સાથે આરામથી ખાઈ શકો. અહીંયા જુઓ કે લાલ મરચું પાવડરની પેસ્ટ આપણે લસણ સાથે એકદમ સરસ મિક્સ કરી દીધી છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને આપણે ચટણી છે ને એ સાંતળી લેશું. અહીંયા એકાદી મિનિટ ચટણી સાંતળી લીધા પછી તમે જોઈ શકો છો કે ચટણીમાં તેલ અલગ પડવા માંડ્યું છે. હવે આ ચટણીને આપણે શાક જેવો જ સ્વાદ આપવો છે એ માટે અડધી ચમચી જેટલું ગરમ મસાલો ઉમેરશું. આ ગરમ મસાલાની રેસીપી હમણાં થોડા ટાઈમ પહેલાં જ મેં તમારી સાથે શેર કરેલી છે, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સાથે જ અડધી ચમચીથી ઓછી હળદર પણ ઉમેરી દઈશું. બધું મિક્સ કરી લેશું. અહીંયા બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો આ ચટણી આપણી લાંબા ટાઈમ સુધી ખરાબ ના થાય એ માટે એક લીંબુનો રસ ઉમેરશું. ફરી પાછું મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે લાલ મરચાંની ચટણીનો કલર જોઈ શકો છો કે એકદમ મસ્ત લાલ ચટક કલર આવેલો છે. આ ચટણીનો કલર આવો ને આવો રહેશે. તમે 2 મહિના સુધી સ્ટોર કરશો ને તો પણ આ ચટણીનો કલર બિલકુલ કાળો નહીં પડે. એટલે આવી નાની નાની બાબત ધ્યાનમાં રાખી અને તમે મારા વિડીયો ફોલો કરશો તો તમારી બધી જ રેસીપી પ્રોપર અને કમ્પ્લીટ તૈયાર થશે. તો અહીંયા જુઓ કે આપણે જે લીંબુનો રસ ઉમેરેલો, મરચાંની પેસ્ટમાં પાણી ઉમેરેલું એ બધું બળી ગયું છે અને ચટણીમાંથી તેલ અલગ પડવા માંડ્યું છે. લાલ મરચું પાવડરમાં ઉમેરેલું પાણી બધું જ બળી જાય ત્યાં સુધી આપણે ચટણીને સાંતળી લેવાની છે, તો જ તમારી ચટણી લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. પણ જો તમે મરચુંમાં ઉમેરેલું પાણી હશે અને ગેસની ફ્લેમ બંધ કરી દેશો તો ચટણી તમારી 5થી 7 દિવસમાં કાળી પડવા માંડશે અને ચટણીમાં ફૂગ પણ થઈ જશે. એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીંયા આપણું બધું જ પાણી બળી ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલી ચટણી સર્વ કરશું.
તો ફ્રેન્ડ્સ, આજ સુધી તમે લસણની ચટણીની અનેક રેસીપી જોઈ હશે, પણ એક વખત તમે આ નવી રીતે લસણની ચટણી બનાવો, શાકની પણ જરૂર નહીં પડે એટલી સ્વાદિષ્ટ આ ચટણી તૈયાર થાય છે. જેને પૂરી, પરોઠા, ભાખરી કે રોટલી રોટલા સાથે તમે ખાશો તો બહુ મજા આવશે. તો તૈયાર છે એક વખત બનાવી અને 2 મહિના સુધી સ્ટોર કરી શકો તેવી નવી લસણની ચટણી. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી ટિપ્સ સાથે બનેલી નવી લસણની ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.